કે આ ભાઈએ હવે દાનચોરીના પૈસા તો દબાવી લીધા, બ્લેકનું નાણું દબાવી લીધું, હવે ઈ નાણું છુપાવવું ક્યાં? તો આ ભાઈને હવે એવું લાગ્યું કે જે ત્રાજવું નમેલું હોય ત્યાં બેસી જાઓ એટલે આપણું નાણું દબાઈ જાય. બે હજાર સત્યાવીસ ની તૈયારી કરતો તો આ સેવા નતો કરતો, અને ઈ સેવા લોકોના પૈસે આપેલી કરતો હતો, અને આજે કરોડો રૂપિયા દબાવીને બેસી ગયો છે, ફોરેનોમાં પ્રોપર્ટી વસાવી લીધી છે. તમને બધાને ખબર જ હશે શાહ ઇન્વેસ્ટમેન્ટનું. તો એની અંદર મિત્ર પૂજા જે શાહ હતી ને, એ મારી જોડે જેલની અંદર મારી જ બેરકમાં હતી. તો મેં એને વાત કરી કે આ ખજૂરને બધા તમારું પ્રમોશન કરતા હતા, એનું શું, આ લોકોને લૂંટવા માટે? તો એને મને એવું કીધું મિત્ર કે ખજૂર nitin jani એ મારી ખાલી એડવર્ટાઇઝ જ નથી કરી, વીસ ટકાનો ભાગીદાર હતો મિત્ર. આ ભંગાર નીકળો, ભગવાન નહીં ભંગાર. વેટ એન્ડ વોચ, બે હજાર સત્યાવીસ માં મારે જ તે જોવું છે કે આ પાપીને કોણ ટિકિટ દેશે. આ મોયા, વાહ kirti patel વાહ. જે હું બોલી હતી એ સત્ય જ બોલી હતી, અને kirti patel ક્યારેય ખોટી પડી નથી. kirti patel, હજુ સાંભળજો, kirti patel જે બોલે ને ઈ લોઢે લીટો જોઈ વાલા. કીધું તું ને કે આ nitin jani ઉર્ફે khajur સેવાના નામે દાનચોરી કરે છે, અને એક એક ગામમાં તમને ખબર છે કે એક તો ગરીબ ક્યારેય ના હોય, સો કિલોમીટર એક ઘર બનાવશે, બીજું બનાવશે, આમ ત્રીજું બનાવશે, પણ મિત્ર એક ગામમાં બધાને ખબર છે એવા પાંચ જરૂરિયાતમંદ હોય જ હો. તમારા ફોને ઉપાડતો નથી ને એક ગામમાં એક ઘર બનાવીને દસ ઘરના પૈસા ઉઘરાવી લે છે. અને આજે કીધું તું ને કીર્તિ પટેલે લોઢે લીટો કે ભાઈ આ ભાઈને રાજકારણમાં જવું છે એટલા માટે એક એક ગામમાં એક ઘર બનાવે છે અને દસ ઘરના પૈસા ઉઘરાવીને ઘર ભરે છે. એવી જ વાત થઈ ગઈ મિત્રો કે એક જગ્યાએ ઇવેન્ટમાં જઈને ભાઈ સ્ટેજ ઉપર જઈને બોલે છે કે હવે ઇલેક્શનમાં વટથી આપણે ઉતરવું પડશે, અને પાછા ઈ જ ક્લિપને પોતે વાયરલ કરાવે છે. અને બધા જ મીડિયા વાળા, તમને ખબર જ છે બધા મીડિયા વાળા એના જ છે, અને એટલે ચડાવી દીધો. કેમ ભાઈ આટલા દિવસથી kirti patel લડે છે, આટલું આટલું બોલે છે, ફોરેનથી અત્યારે પેલો દીકરો લડે છે, છતાં બી તમારે તો મીડિયા ચેનલમાં ચડાવાતું નથી. કેમ ભાઈ આટલા બ્લેકના રૂપિયા એને દબાવીને રાખ્યા છે જે દાનના નામે એને ઉઘરાવી લીધા. જાની દાદા ટ્રસ્ટમાં એને પૈસો એક બી લીધો નથી, બતાવ્યો નથી, છતાં બી તમે મીડિયા ચેનલમાં તો ચડાવતા નથી, પણ આજે ખબર પડી ગયો કે આ બે હજાર સત્યાવીસ ની તૈયારી હાલતી હતી મિત્ર, કે આ ભાઈએ હવે દાનચોરીના પૈસા તો દબાવી લીધા, બ્લેકનું નાણું દબાવી લીધું, હવે ઈ નાણું છુપાવવું ક્યાં? તો આ ભાઈને હવે એવું લાગ્યું કે જે ત્રાજવું નમેલું હોય ત્યાં બેસી જાઓ એટલે આપણું નાણું દબાઈ જાય. અને ભાઈ નરેન્દ્ર સાહેબના વખાણ તારે કરવાની જરૂર નથી. ઓલરેડી અમે લોકો ઘણી વાર કીધેલું છે કે ભાઈ અમે તો એક ગુજરાતી છીએ અને આખો એક ગુજરાતી જો આખો દેશ ચલાવતો હોય ને એનું તો અમને ગર્વ રહેશે. તું ત્યારે ક્યાં હતો જ્યારે આ લોકોના વિરોધ થતા હોય, આમની ખરાબ ટિપ્પણીઓ થતી હોય ત્યારે તો તું ડિબેટ તું ભાગતો હતો. હર્ષભાઈ સંઘવીના વખાણ કરે પાછો, એમના વખાણ તારે કરવાની જરૂર નથી, કરે જ છે કરવા વાળા. પણ આજે વખાણ તું એટલે કરે કે તારે ઇલેક્શનમાં આવવું છે એટલા માટે. મને ખબર તારે ભાજપમાં જ જવું છે, એટલે ભાઈ હર્ષભાઈને વખાણ કરવા પડે, મોદીજીના વખાણે કરવા પડે અને કરવા જ પડે, કેમ કે એ વખાણને પાત્ર છે એટલે કરે તું. અને સરદાર વલ્લભભાઈનું તું બોલે છે એટલે નક્કી તારે પટેલના એરિયામાં ઊભું રહેવું પડે એટલા માટે વાલા કે તારે સરદાર વલ્લભભાઈના વખાણ કરવા પડે. તો મિત્ર જોયું ને, kirti patel બોલે લાલ લોઢે લીટો જોઈને બે હજાર સત્યાવીસ ની તૈયારી કરતો તો, આ સેવા નતો કરતો અને સેવા લોકોના પૈસે આપેલી કરતો હતો અને આજે કરોડો રૂપિયા દબાવીને બેસી ગયો છે, ફોરેનોમાં પ્રોપર્ટી વસાવી લીધી છે. વેટ એન્ડ વોચ મિત્ર, એક એક તપાસ થશે. અને હવે તો આમાં ઈડી ને પણ કહું છું કે આમાં ઊંડી તપાસ થવી જોઈએ કે આને બ્લેકનો નાણો ક્યાં ક્યાં દબાયો છે. પણ તું તમ તારે ઇલેક્શનમાં આય ગમે ત્યાં આય, બ્લેકનો નાણો તારે કાઢવો જ પડશે, ક્યાં નાણો ખુસાયો છે એ બધું બતાવવું પડશે વાલા. એટલે બે હજાર ની સત્યાવીસ ની તૈયારી તું ભલે કરતો હોય બરાબર, પણ હવે તારે પેલા સારા ધારાસભ્ય બનવું હોય તો પેલા સારા સભ્ય બની જા. સારા સભ્ય લોકોના નામે લોકોના નામે પૈસા ઉઘરાવી લે છે ગરીબોના નામે, ઈ પૈસાનો પેલા આંકડો છે તારી પાસે, કેટલા રૂપિયાનો તે પ્રોપર્ટી વસાવી લીધી, ફાર્મ લઈ લીધા, દુબઈમાં ઘર લઈ લીધા, હમણાં યુએસએ માં બંગલો લીધો, ઈ તો કે લોકોને હાલી છૂટો બે હજાર સત્યાવીસ માં ચૂંટણીમાં આવું જાને. જોયું રાજકારણ રમતો તો વાલા, આ ગરીબોના આહુડા નતો લૂતો, એક ગરીબોના આહુડા બતાવી બતાવીને એને કરોડો રૂપિયા અબજો રૂપિયા બનાવી લીધા વાલા. કીર્તિ પટેલની વાત આજ તમને કડવી લાગશે, પણ વેટ એન્ડ વોચ, આજ કીર્તિ પટેલનો બૈડો તમે લોકો થાબડશો કે કીર્તિ તું સાચી હતી અને આ ભંગાર નીકળો, ભગવાન નહીં ભંગાર. વેટ એન્ડ વોચ, બે હજાર સત્યાવીસ માં મારે જ તે જોવું છે કે આ પાપીને કોણ ટિકિટ દેશે.
હમણાં હું જેલમાં હતી ને ત્યારે સુરતની અંદર બહુ મોટું ફ્રોડ થયું છે, એ તમને બધાને ખબર જ હશે, શાહ ઇન્વેસ્ટમેન્ટનું. તો એની અંદર મિત્ર પૂજા જે શાહ હતી ને એ મારી જોડે જેલની અંદર મારી જ બેરકમાં હતી. તો મેં એને વાત કરી કે આ ખજૂરને બધા તમારું પ્રમોશન કરતા હતા એનું શું, આ લોકોને લૂંટવા માટે? તો એને મને એવું કીધું મિત્ર કે ખજૂર nitin jani એ મારી ખાલી એડવર્ટાઇઝ જ નથી કરી, વીસ ટકાનો ભાગીદાર હતો મિત્ર. તો આની અંદર તમને ને મને બધાને ખબર છે કે ખજૂર ખાલી પૈસા લઈને એડવર્ટાઇઝ નથી કરતો. એ મિત્ર બધી જ જગ્યાએ સાયકલિંગની એડવર્ટાઇઝ હોય, કપડાની હોય કે તેલની મિલની હોય, એમાં બધી જગ્યાએ એને ભાગીદારીમાં જ કામ કર્યું છે. અને આ લોકોને ઠગવા માટે પણ એને ભાગીદારી રાખી હતી મિત્ર. તો હવે ખબર પડે છે ને તમને કે જે લાખો રૂપિયા કમાતા હોય અને કરોડોના દાન આવા કોલ સેન્ટર ને લોકોને લૂંટી લૂંટીને કરોડોના દાન કરે છે મિત્ર. તો જેના પણ પૈસા ફસાણા છે ને શાહ ઇન્વેસ્ટમેન્ટની અંદર, મારી પાસે અત્યારે દસ થી પંદર મેટર તો આવી ગયેલી છે. તમારા પૈસા પણ જો ફસાયેલા હોય ને તમે મારી સુધી ના પહોંચી શકતા હોય તો મારો કોન્ટેક્ટ કરો. આની અંદર આપણે લીગલ વે ઉપર ચાલીને આપણે લડીશું અને તમને ન્યાય અપાવીશું મિત્ર. એવું નહીં માનતા કોઈ પણ મેટર ઠંડી થઈ જાય તો તમને તમારા પૈસા પાછા નહીં મળે. આની અંદર ચેક ઊંડાણ સુધી લડવું પડશે મિત્ર. અને તમારે સપોર્ટ માટે હું આવું છું તો તમારે મારી પાસે આવીને તમારી જેટલા પણ પૈસા ફસાણેલા ને મને પ્રૂફ સાથે મને કહેજો, એટલે હું તમારા માટે લડીશ મિત્ર. પૂજા શાહનું કેવું એવું હતું કે એને વકીલની સલાહ એવી આપી છે મિત્ર કે તમે જેલ કાપી નાખો તો ક્યાં કોઈના પૈસા પાછા દેવાના છે. પણ મિત્ર તમારી પરસેવાની કમાણી છે હો, એક એક રૂપિયો તમે કઈ રીતના કમાણા છો એ તમને જ ખબર હશે. જો તમને પરસેવાની કમાણીની થોડીક પણ કિંમત હોય અને તમારે આની અંદર લડવું હોય તો મારો કોન્ટેક્ટ અવશ્ય કરજો. શાહ ઇન્વેસ્ટમેન્ટ વાળા તમારા પૈસા આપવાના માંગતા નથી, કેમ કે એના વકીલે તો સલાહ આપી છે કોઈને દેવાના થતા નથી. તો કરો મારો કોન્ટેક્ટ ને લડીશું આપણે.
જે કમેન્ટ આવે છે ને કે ભાઈ ઘર તો બનાવે છે, સેવાનું કામ તો કરે છે, પૈસા ભલે ખાઈ જાય, તો ભાઈ એ તમને હું જનતાને, બધી જનતાને કહી દઉં, જે ભોળી જનતા છે એ ઘર બનાવે છે, સો ટકાની વાત છે, પણ ઘર મજબૂરીમાં બનાવે છે. કેમ? અમેરિકાથી આવ્યા બે લાખ ડોલર, અગર એ ઘર નથી બનાવતો ત્રણ મહિના વહી જાય, બે મહિના વહી જાય, ત્યાંથી ફોન આવવાનું ચાલુ થાય કે ભાઈ તમે હજુ ઘર કેમ નહીં બનાયા? તો આ લોકો અંદર અંદર તરુણને nitin jani ડિસ્કસ કરે કે ભાઈ હવે આપણે ઘર તો બનાવવું પડશે હો ભાઈ, નકર ઉપરથી ફોન આવવાનું ચાલુ થઈ ગયા છે, ઘર નહીં બનાવ્યું તો લોચો પડશે પછી. એટલે આ વસ્તુ આવી થાય છે, આ હકીકત છે અને આ અંદરની વાત છે. એટલે આ લોકો મજબૂરીમાં ઘર બનાવે છે અને લોકોને એવું બતાવે છે કે ભાઈ અમે હું ઘર બનાવું છું, મહેનત કરું છું, મહેનતના પૈસા, બાકી પોતાના પૈસા ભાઈએ દસ રૂપિયા નથી કોઈ દી ખર્ચા અને કોઈ ગરીબને નથી આપેલા ભાઈએ. એ નીતિનને ખબર છે, તરુણને ખબર છે, એની ટીમને ખબર છે.